rahulgandhi અમેરિકામાં આપેલા અનામત વિરુદ્ધ નિવેદન મુદ્દે મોરવાહડફ તાલુકા ભાજપે વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકામાં ભાજપ અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં મોરવાહડફ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોરવાહડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથારની આગેવાનીમાં અનુસૂચિત જનજાતિ મોરચા ભાજપના હોદ્દેદાર તેમજ કાર્યકરોએ મોરવાહડફ મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં હાજર રહી સૂત્રોચ્ચાર સાથે રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં જઈ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને પછાત વર્ગો માટે અનામત બાબતે આપેલા નિવેદન અંગે વિરોધ વ્યક્ત કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આજરોજ પૂરા gujarat રાજ્યમાં આદિજાતિના મોરચાના પ્રમુખશ્રી, બક્ષીપંચ મોરચાના પ્રમુખશ્રી, એસસી મોરચાના પ્રમુખશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ સમાજના આગેવાનો આજે દરેક મામલતદાર કચેરીએ જઈને અમે આવેદન આપ્યું છે. એનું કારણ છે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી સમાજના અનામત વિરુદ્ધ જે અમેરિકા જઈને એમને પોતાનું જે બયાન આપ્યું છે, પોતાની જે સ્પીચ આપેલી છે, એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર મામલતદાર કચેરીએ આપવામાં આવેલો છીએ. જે એમને પોતે જે અમેરિકા જઈને પોતાના સ્પીચમાં જે બોલ્યા છે અને જ્યારે ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટી સંવિધાન બચાવવાના નારા સાથે મેદાનમાં ઉતરી હતી અને લોકો વચ્ચે જઈને વોટ બેંકની રાજનીતિ રમીને આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય કે એસસી સમાજ હોય, આ સમાજમાં વાટાઘાટા કરીને ક્યાંક ને ક્યાંક સંવિધાન બચાવવાની એક બંધારણની એક બુક લઈને હાથમાં લઈને એવું બતાવવા માંગતા હતા કે અમે અનામત વિરુદ્ધમાં નથી. પણ એમને જે ખરેખર પોતાનો ચહેરો હતો, પોતાના જે વિચાર હતા, એ વિચાર અમેરિકા જેવા દેશમાં જઈને પ્રગટ કર્યો છે. એટલે જ્યારે જે મનમાં વાત હોય છે એ ક્યારેક હૈયે હોય છે, એ મોઢે આવી જતી હોય છે. અને આવી જ વિચારધારાવાળી કોંગ્રેસની સરકાર, કોંગ્રેસના પ્રતિપક્ષના નેતા, કોંગ્રેસના લોકસભાના સાંસદ એવા યુવરાજ એવા રાહુલ ગાંધી અને એમના વિરોધમાં અમે આજે સર્વ સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મળીને એમને જે હવે પ્રવચન કરેલું છે એને વખોડીએ છીએ. ભારતના નાગરિક તરીકે દેશ વિરોધી પ્રવૃત્તિ, દેશ વિરોધી વિચારો, હિન્દુત્વ વિરોધી એના વિચારો જે પ્રગટ કર્યા છે અમને વખોડી કાઢીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ નરેન્દ્ર modi સાહેબના હાથમાં છે, ત્યારે બંધારણની રૂએ એક અનામતની રૂએ અનામતની બાબતમાં ક્યારે પણ છૂટછાટ અથવા ક્યારે પણ કરવામાં આવશે નહીં. અને જ્યારે પણ અનામત વિરુદ્ધમાં કોંગ્રેસ જ્યારે બોલશે, કોંગ્રેસ જ્યારે હરકત કરશે, અમે એના વિરુદ્ધમાં ઉતરીશું. અને આ જે એમને નિવેદન કર્યું છે એમનો અસલી ચહેરો આજે વોટ બેંકની રાજનીતિ સાથે અસલી ચહેરો પ્રગટ થયો છે. એટલે આવા નેતાઓ જે છે માત્ર ને માત્ર સંવિધાન બચાવવાના નારા સાથે નીકળી પડતા હોય છે, પણ સંવિધાનને સાઈડમાં રાખીને ભેદભાવ અને બધાના સમાજને અલગ અલગ પાડીને હિન્દુ ધર્મ સનાતન ધર્મને દૂર રાખીને એની સામે પડીને એવા વિચારો રજૂ કરીને દેશ વિરોધી વિચારો પ્રગટ કરીને ભારત દેશના નાગરિકને છાજે નહીં એવા કૃત્ય કર્યા છે. અમે આજે આદિજાતિ મોરચાના અમારા જિલ્લાના અધ્યક્ષ ખરાડી સાહેબ ને અમારા તમામ આગેવાનો, અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી ધવલભાઈ દેસાઈજી, અમારા મંડળ અધ્યક્ષ એવા તખતભાઈ, હેમેન્દ્રભાઈ, કિશોરીભાઈ, આ તમામ અમારા સંગઠનના હોદ્દેદારોના નેતૃત્વ હેઠળ અમે આજે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે.
સાથે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા અને મોરવાહડફ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે rahulgandhi જે અમેરિકામાં જઈને અનામત બાબતે જે બોલ્યા, જેમાં અનુસૂચિત જનજાતિ મોરચો, અનુસૂચિત જાતિ અને ઓબીસી આ ત્રણેય જ્ઞાતિના લોકો માટે અનામત રદ કરો આવું જે rahulgandhi વિદેશમાં જઈને બોલ્યા છે, એને અમે આદિવાસી સમાજના આગેવાનો અને રાજકીય બધા જ કાર્યકરો સાથે આજે અમે મામલતદાર ઓફિસમાં આજે આવેદનપત્ર આપ્યું છે અને અમે એમને સખત શબ્દોમાં આજે વખોડી કાઢીએ છીએ.
શું નામ તમારું?
હે, લક્ષ્મણસિંહ ખરાડી, પંચમહાલ જિલ્લા આદિજાતિ મોરચા પ્રમુખ.
તમારું નામ?
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.